નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરી ન્યૂઝપેપરથી, તો નજર કરી Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. માત્ર ફટાકડા વેચવાની મંજૂરી અને ઉત્પાદન કરાતું હતું. સુતળી અને માર્શલ બોમ્બ બનાવાતા હતા. ડીસામાં ફટાકડાની ગેરકાયદે ફેક્ટરીમાં બ્લાસ્ટ, એકવીસના મોત નીપજ્યા. મેન પાવર સપ્લાયની ઓથમાં માનવ તસ્કરીનું કૌભાંડ. પરપ્રાંતીય એજન્ટ અને ફરાર કૃષ્ણાના કંબોડિયાના એજન્ટો સાથે કનેક્શન. મોડી રાતે તરસાલી બ્રિજ પર કૂતરાઓ પાછળ દોડતા બાઇક ડિવાઈડર સાથે અથડાતા દંપતીને બાળકને ઈજાઓ પહોંચી. પ્રીપેડ સ્માર્ટ મીટરો લગાવવાનું બંધ કરવા માંગ. સરકાર વીજ ક્ષેત્રના ખાનગીકરણ માટેનું વીજ સુધારા બિલ રદ કરે. Gujarat ની તમામ સ્કૂલોમાં સાતમીથી શરૂ થનારી ધોરણ નવથી અગિયારની વાર્ષિક પરીક્ષામાં ફેરફાર. બારમીની પરીક્ષા એકવીસમીએ. Gujarat ની એક વર્ષની જીએસટીને વેટની આવક રૂપિયા એક પોઈન્ટ સાત લાખ કરોડને પાર. ગુજકેટમાં મેથ્સ અને કેમિસ્ટ્રીમાં વિદ્યાર્થીઓને એકથી એક માર્ક્સનું gracing. Paytm sound box free થયાનું કહી હજારો વેપારીઓ સાથે કરોડોની ઠગાઈ. અમદાવાદમાં રહેતા રાજસ્થાન પાટણના છ લોકોની ગેંગ ઝડપાઈ. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ટ્રમ્પનો ભારતીય કૃષિ ક્ષેત્રમાં પ્રવેશ માટેનો પ્રયાસ, કહ્યું ટેરિફમાં ઘટાડો થવાની આશા. બુલડોઝર એક્શન ગેરકાયદે, અમાનવીય, રૂપિયા દસથી દસ લાખ વળતર આપવું, સુપ્રીમ કોર્ટે કહ્યું. લોકસભામાં આજે વકફ બિલ આવશે, યુનાઇટેડ ઇન્ડિયા બ્લોક વિરોધ કરશે. ડીસાના ગોડાઉનમાં વિસ્ફોટ, ઓગણીસ મોત. દારૂખાનું રાખવાનું લાયસન્સ હતું પણ ફટાકડા બનતા હતા. ગેરકાયદે ફેક્ટરીમાં નાઇટ્રેટ અને સલ્ફરનો જથ્થો હતો, તપાસ છતાં કાર્યવાહી નહીં. શહેરની ચારસો જેટલી શાળામાં સાતમીથી વાર્ષિક પરીક્ષામાં શરૂ થશે, ત્રણ લાખથી વધુ વિદ્યાર્થી જોડાશે. એપ્રિલના પ્રથમ દિવસે જ છાંટા પડ્યા, બીજા સપ્તાહથી ગરમીનો પ્રકોપ વધશે, પારો ચાલીસ સેલ્સિયસને પાર જવાની શક્યતા. મિત્રના લગ્નમાંથી પરત ફરતી વેળા નંદેસરી પાસે સર્વિસ રોડના ખુલ્લા ખાડામાં પડતા યુવકનું મોત નીપજ્યું. બે પુત્રીને અડપલા કરતા પિતાનું ગળું ઓઢણીથી દબાવી માતાએ હત્યા કરી. હવે નજર કરી Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં ધડાકામાં આગ લાગતા એકવીસના મોત નીપજ્યા. ભારત ચીન રાજદ્વારી સંબંધોની પંચોતેરમી વર્ષગાંઠ પર જિનપિંગે ડ્રેગન હાથી વચ્ચે મિત્રતાની હાકલ કરી. માર્ચ મહિનામાં જીએસટી કલેક્શન દસ ટકા વધીને રૂપિયા એક પોઈન્ટ છન્નું લાખ કરોડ થયું. પ્રયાગરાજમાં ડિમોલિશનની કાર્યવાહીએ મારા અંતરાત્માને હચમચાવી દીધો, સુપ્રીમે કહ્યું.
ભારત કૃષિ ઉત્પાદનો પર સો ટકા ટેરિફ લાદે છે, હવે વળતા ટેરિફ લાદવાનો સમય છે, વ્હાઇટ હાઉસે કહ્યું. રોડની સાઈડમાં ઉભેલા દંપતીની બાઇકને કારે ટક્કર મારી, પત્નીની નજર સામે પતિનું મોત નીપજ્યું. મલેશિયામાં ગેસ પાઇપલાઇન ફાટતા લાગેલી આગમાં એકસો પિસ્તાળીસ લોકો ઘાયલ થયા. દક્ષિણ પશ્ચિમી આઇસલેન્ડમાં જ્વાળામુખી ફાટવાનું શરૂ થયું, નજીકના શહેરને ખાલી કરાવ્યા. ભરતી નહીં થતા એપ્રેન્ટિસોએ વિદ્યુત ભુવન બહાર કર્યું ધરણા પ્રદર્શન. નંદેસરી બ્રિજ પહેલા સર્વિસ રોડના ખાડામાં પડેલા ઇજાગ્રસ્ત યુવકનું મોત નીપજ્યું. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ડીસામાં ફટાકડાની ફેક્ટરીમાં ધડાકો થતા એકવીસના મોત નીપજ્યા. ભાજપે વ્હીપ જાહેર કર્યું, તમામ સાંસદો લોકસભામાં હાજર રહે. ભારતમાં મ્યાનમાર જેવા ભૂકંપનું જોખમ, આઈઆઈટી કાનપુરના વિજ્ઞાની ચેતવણી. રાઉઝ એવન્યુ કોર્ટનો ભાજપ નેતા કપિલ મિશ્રા વિરુદ્ધ તપાસનો આદેશ. રાજકારણ મારા માટે ફૂલ ટાઈમ જોબ નથી, મતભેદ હોત તો હું અહીં ન બેઠો હોત, વડાપ્રધાન બનવા અંગેના સવાલ પર યોગીનો સટીક જવાબ. વરસાદી કાચનો સ્લેબ તૂટી ગયા પછી કામગીરી થઈ નથી, મેયરના વોર્ડના લોકો કહે છે વારંવાર રજૂઆત કરવામાં અમને શરમ આવે છે. યુસીસીના સપોર્ટમાં કાઉન્સિલરો મેદાને, કાઉન્સિલરો દ્વારા વિવિધ વોટ્સએપ ગ્રુપમાં ક્યુઆર કોડ ફરતો કરાયો. ભરૂચના જોડિયા ભાઈ બહેનની નર્મદા પરિક્રમા, નર્મદા પરિક્રમામાં ભરૂચના ટ્વિન્સને જોઈ અન્ય ભક્તોને ચેતના મળી. ડીસાની ઘટના બાદ Vadodara શહેર જિલ્લાનું ઊંઘતું તંત્ર જાગ્યું. ઘટના બની એટલે શહેર જિલ્લામાં ફટાકડાના ગોડાઉનમાં તપાસના આદેશ કરવામાં આવ્યા. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. વૈશ્વિક સોનું ઓલ ટાઈમ હાઈ, સેન્સેક્સ એક હજાર ત્રણસો નેવું પોઈન્ટ ડાઉન. ડીસામાં ફટાકડા ફેક્ટરીમાં વિસ્ફોટ, વીસના મોત નીપજ્યા. કેસોના ભરાવાની નિકાલ માટે કેન્દ્ર સરકારની દેશભરમાં સાંધ્ય અદાલતો શરૂ કરવાની યોજના. કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના દરમાં એકતાળીસ રૂપિયાનો ઘટાડો. લોકસભામાં આજે બપોરે બાર વાગે વકફ બિલ રજૂ થશે, આઠ કલાક ચર્ચા. રેસકોર્સની જીએસઈસીએલની કચેરી બહાર ઉમેદવારોની ભૂખ હડતાલ. ફતેપુરા વિસ્તારમાં પાણીના પ્રશ્ને જાહેર માર્ગ પર લોકોનો ચક્કાજામ. ચાઇલ્ડ વેલફેર કમિશન મેદાનમાં આવ્યું, સુઓ મોટો કાર્યવાહી કરી નોટિસ બજાવી. ડીસા અગ્નિકાંડ, મોટી સાત દુર્ઘટના ઘટી છતાં તંત્ર રિપોર્ટમાં જ અટવાયેલું. એસડીએમ મામલતદારનું સુપરવિઝન ફેલ, વીસ દિવસમાં બારૂદ ગોડાઉનમાં ઘૂસ્યો. Vadodara શહેર નજીક આવેલા ફટાકડાના મસમોટા ગોડાઉનમાં ચેકિંગ કોણ કરશે જેવો મોટો સવાલ. હવે નજર કરીએ Gujaratની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ડીસામાં ગેરકાયદે ફટાકડા ફેક્ટરીમાં બ્લાસ્ટ થતા એકવીસના મોત નીપજ્યા, પરિવારજનોનો રોષ.
ઇઝરાયેલનો ગાઝાના લોકોને રાફા ખાલી કરવા આદેશ, ગ્રાઉન્ડ ઓપરેશન શરૂ કરશે. ટ્રમ્પ તેમના બીજા કાર્યકાળની પ્રથમ રોઝ ગાર્ડન ખાતે ટેરિફ પ્લાનનું અનાવરણ કરશે. પિતા જીવિત હોય ત્યારે ઉત્તરાધિકારીની ચર્ચા કરવી એ મુઘલ સંસ્કૃતિ છે, ફડણવીસે કહ્યું. નરોડા પોલીસ સ્ટેશનની પ્રશંસનીય કામગીરી, ટેકનોલોજીની મદદથી ગુમ થયેલા મોબાઈલ રિકવર કરાયા. લક્ઝરિયસ પાન પાર્લરમાં ચોરી છુપે વેચાતા ઈ સિગારેટના કારોબારનો ઈએમસીએ પર્દાફાશ કર્યો. સમૂહ વિવાહ સમારોહના પોસ્ટરમાં રાજ્યના ગૃહમંત્રીને કેન્દ્રીય ગૃહમંત્રી બનાવી દીધા. સીસીટીવી ફૂટેજમાં કેદ ચોરી, નવરંગપુરા પોલીસે તપાસ તેજ કરી. બનાસકાંઠા જિલ્લાના બાવન ગામોના પાણીમાં બે હજારથી વધુની ટીડીએસની માત્રા. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.